પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયાના મારા મિત્રો, આવતા 2 દિવસમાં વડોદરા શહેરમાં બે મહત્વના ત્યોહારો ઉજવાઈ રહ્યા છે અને આના માટે પોલીસ વિભાગ દ્વારા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. તમે જાણો છો કે 7થી 17 સુધી શહેરમાં ગણેશ વિસર્જન, ગણેશ ત્યોહારના ભાગરૂપે કેટલાક પંડાલો સ્થાપિત કરવામાં આવેલ છે. તે ઉપરાંત પ્રથમ, દ્વિતીય, તૃતીય દિવસનું વિસર્જન પણ પેરેલલી થઈ રહ્યું છે. તો 17મીએ અંતિમ દિવસે શહેરના મોટા પાયે જે ગણેશ ઇન્સ્ટોલેશન થયું છે, આના વિસર્જનનું કાર્યક્રમ છે. સાથે સાથે 16મીએ ઈદે મિલાદ ત્યોહારનું પણ ઉજવણી થઈ રહ્યું છે. પ્રથમ આપ લોકો સમક્ષ હું ગણેશ વિસર્જન માટેના તૈયારીઓ અંગે વિસ્તૃત માહિતી આપવા માંગુ છું. શહેરમાં 1700થી વધારે ગણેશ આઇડલ્સ જે લાઇસન્સ સાથે, એટલે પરવાનગી સાથે ઇન્સ્ટોલ થયા છે. એમ તો હજારો ગણેશનું સ્થાપના થયું છે. છેલ્લા 4 અઠવાડિયામાં આપણા ગણેશ તહેવારનું ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પૂર્વ તૈયારીઓ આપણા કરી રહ્યા હતા. આના ભાગરૂપે આયોજકો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. જે જુદા જુદા વિસ્તારમાંથી આવતા ગણેશ માટે આગમન યાત્રા માટે પણ આપણા સુરક્ષા વ્યવસ્થા ગોઠવ્યા હતા અને આ તમે જાણો છો. પંડાલની સુરક્ષા અંગે આપણે ડિટેઇલ્ડ અરેન્જમેન્ટ પણ કરી છે. સાથે સાથે શહેરમાં ગયા વર્ષે 5 કૃત્રિમ તળાવો હતા, આ વખતે આપણે બીજા 4 પણ ઉમેર્યા છે. તો આપણે નવલખી, દશામા, માંજલપુર, SSV 2, તે ઉપરાંત આપણે આ વખતે લેપ્રસી ગ્રાઉન્ડમાં એક વધારના, જ્યુપિટર પેટ્રોલ પંપ ખોડિયારનગર ખાતે એક એક્સ્ટ્રા અને ભાયલી રોડ ઉપર એક વધારના પણ આપણે આર્ટિફિશિયલ લેક આપણે કરી છે. તો આજની તારીખે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમમાં શહેરના ચારો દિશામાં આપણે વિસર્જન કરી શકે તે પ્રકારની આયોજન આપણા વિભાગ તરફથી મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે સંકલનમાં રહીને કરવામાં આવેલ છે. આ તળાવો ઉપર આપણે કેપેસિટી વધારી છે. સુરક્ષાના ભાગરૂપે આપણા બેરિકેડિંગ, ક્રેનની વ્યવસ્થા, ઓબ્ઝર્વેશન ટાવર, લોકોને હોલ્ડઅપ એરિયા તરીકે એડિશનલ એરિયા, પાર્કિંગ માટેની વ્યવસ્થા, temporary command and control centre, ઇલ્યુમિનેશનની વ્યવસ્થા અને સાથે સાથે મ્યુનિસિપલ વર્કરો અને નિષ્ણાત તરવૈયાઓ, તરાપા અને વિસર્જન માટેનું તમામ લોજિસ્ટિકલ સપોર્ટ સિસ્ટમ પણ ત્યાં આપણે આયોજન કરી છે. અત્યારે આપણે જ્યારે 17 તારીખની ગણેશ વિસર્જનની વાત કરીએ તો તમે જાણો છો કે સમગ્ર શહેરમાં તમામ પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાંથી ગણેશો નીકળે છે અને આને ધ્યાને રાખીને દરેક પોલીસ સ્ટેશન, એસીપી, ડીસીપી અને સીપી કક્ષાએ તબક્કાવાર આપણે શાંતિ સમિતિના બેઠકો, મોહલ્લા સમિતિઓ સાથેના બેઠકો, આયોજકો સાથેના બેઠક અને ત્યાં સ્થળીય જે રહેવાસીઓ છે, આમાંથી પ્રતિષ્ઠિત નાગરિકો, સ્ટેક હોલ્ડરો, એમને સાથે પણ આપણા સંવાદ અને સતત સંપર્કનું આયોજન કેટલાક દિવસથી આપણે કરી રહ્યા હતા અને આજે આ લગભગ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ પ્રકારનું આયોજન આપણે કરી છે. સાથે સાથે તમે જાણો છો કે જુદા જુદા એરિયાથી નીકળતા ગણેશો કેટલાક ટ્રાફિકને પણ નડે છે, એટલે આપણે જાહેરનામા બહાર પાડીને આપણા સમગ્ર શહેરમાં ટ્રાફિક ડાયવર્શન એન્ડ મેનેજમેન્ટ માટેનું અલગથી પણ આયોજન કરી છે. આ સોશિયલ મીડિયા અને અન્ય પ્લેટફોર્મ ઉપર મૂકીને દરેક નાગરિકોને પણ આપણે જાણકારી આપી છે. 17મી તારીખે યોજનાર ગણેશ વિસર્જન માટે શહેરના 3500થી વધારે ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ અને અન્ય સંવર્ગના અધિકારીઓ તૈનાત રહેશે. તેના સાથે સાથે શહેરથી બહાર પણ લગભગ 3500 અધિકારી કર્મચારીઓ બહારથી આવેલા છે. આમાં 4 ડીસીપી, 10 ડીવાયએસપી, 35 ઇન્સ્પેક્ટરો, 60 સબ ઇન્સ્પેક્ટર અને 600થી વધારે પોલીસ કોન્સ્ટેબલનો ઉમેરો થાય છે. સાથે સાથે આપણા એસઆરપીના 6 કંપનીઓ, રેપિડ એક્શન ફોર્સના એક કંપની અને 2500થી વધારે હોમગાર્ડ, ટીઆરબીના જવાનો પણ આ બંદોબસ્તમાં ભાગ લેશે. એમ તમે જોશો 6000થી 6500થી વધારે અધિકારી, કર્મચારી અને સેન્ટ્રલ અને સ્ટેટ પેરામિલિટરી ફોર્સના અધિકારીઓ આ માટે તૈનાત રહેશે. શહેરના કેટલાક વિસ્તારોમાં આપણા ફિક્સ્ડ પોઈન્ટ, ડીપ પોઈન્ટ, ધાબા ઉપર પોલીસની હાજરી અને સાથે સાથે સ્ટ્રેટેજિક લોકેશનમાં પણ પોલીસ અધિકારીઓ તૈનાત રહેશે, જેથી કરીને શહેરના કોના કોનેથી નીકળનાર ગણેશ વિસર્જનના જે યાત્રાઓ છે આના સુરક્ષા બની રહે અને એમના જે આર્ટિફિશિયલ પોન્ડ સુધી જઈ એક સુરક્ષિત માહોલમાં સંપન્ન થાય તે માટેના આપણા તમામ આયોજનો કરી છે. સાથે સાથે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ, ક્રિમિનલ્સ, જે નોન પોટેન્શિયલ ટ્રબલ મોંગર્સ, એમના વિરુદ્ધમાં પણ આપણા અટકાયતી પગલાં લીધી છે. સોશિયલ મીડિયા ઉપર આપણા સતત નજર રાખી છે. કોઈ પણ પ્રકારની રૂમર મોંગરિંગ કે આપણા એક અફવાઓ ફેલાવીને અશાંતિ ના માહોલ ઊભા કરવાની પ્રયાસો ના થાય એવા એલિમેન્ટ્સ ઉપર પણ આપણા સતત નજર છે. અને કન્ટિન્જન્સી માટે આપણે તમે જોઈ શકશો કે તમે ગઈકાલ પરમ દિવસથી પણ આપણે સ્ટેન્ડિંગ પોઝિશનમાં આપણા water cannon, tear smoke ammunition સાથેના જે વજ્ર, વરુણ અને એન્ટી રાઇટની ટીમો પણ કન્ટિન્જન્સી રિસ્પોન્સ માટે કડે પગે 24/7 આપણા શહેરમાં હાજર રહેશે. તો આપણે મને વિશ્વાસ છે 17મીએ જે આયોજન થનાર ગણેશ વિસર્જનનું કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવા માટેને જે પોલીસનું સ્ટ્રેટેજિક ડિપ્લોયમેન્ટ ને આયોજન અને શહેરજનો સાથેના આપણા સંકલનથી આ શક્ય બનશે. સાથે સાથે 16મીએ ઈદ એ મિલાદનું કાર્યક્રમ પણ આવી ગયું છે. શહેરમાં પારંપરિક રીતે આ ઈદ એ મિલાદના ભાગરૂપે લગભગ 45 જેટલા જુલુસો નીકળતા હતા અને સવારે 8 વાગ્યાથી લગભગ મોડી રાત્રે 9 વાગ્યા સુધી આ સંપન્ન થનાર જુલુસો ગણેશ ચતુર્થીના પરિપ્રેક્ષમાં આપણે મુસ્લિમ ધાર્મિક નેતાઓ, એમના સોશિયલ લીડર્સ, કમ્યુનિટી લીડર્સ સાથે ડાયલોગ પ્રોસેસથી આ તમામ જુલુસો સવારે 8થી બપોરે 2 વાગ્યા સુધી સંપન્ન થાય તે માટે આપણે નક્કી કરી છે. તો આજની તારીખે આપણે લગભગ ચારેક જુલુસ રદ પણ થયા છે. વોલન્ટરીલી સમુદાયના લોકો નક્કી કરી કે ત્યાં નથી કાઢવાના અને કેટલાક જુલુસ આપણા રીતે થોડુંક કર્ટેલ પણ કર્યા છે. તો આપણે ઈદે મિલાદની જુલુસ પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને ગણેશ પંડાલ જે છે આપણને નડે નહીં તે માટે આપણે જુલુસના આયોજકો અને સમગ્ર રૂટ ઉપર આવતા ગણેશ પંડાલની આપણે મેપિંગ કરીને એમના નેતાઓ, આયોજકો સાથે આપણે વાતચીતના દરિયે એક સહમતિ બનાવીને આપણે આ કાર્યક્રમનું આયોજન માટે તમામ તૈયારીઓ કરી છે. તો આવતીકાલે આજે મોડી રાત્રિથી જ આપણા બંદોબસ્ત લાગી જશે.
સંવેદનશીલ વિસ્તારોમાં તમે જોઈ શકશો કે આપણા ફૂટ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે, ડોમિનેશન એક્સરસાઇઝ છે, પોલીસની હાજરી છે. તો વહેલી સવારથી શરૂ થનાર આ તહેવાર માટે જગ્યાએ જગ્યા ઉપર પોલીસની હાજરી રહેશે અને આયોજકો, સમુદાયના સભ્યો અને અન્ય નાગરિકો સાથે સંકલનમાં રહીને પોલીસ આ તહેવારને પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે આપણા તમામ આયોજનો આપણે કરી ચૂક્યા છે. તો આ બંને તહેવાર માટે વડોદરા શહેર પોલીસ પાસે આજે 6500થી વધારે અધિકારીઓ ખડે પગે રહેશે અને એ કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તે માટે તમામ તૈયારીઓ કરી છે. તમારા મારફતે શહેરીજનોને બે ત્રણ મેસેજ પણ આપવા માંગુ છું. નંબર 1, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના આદેશ મુજબ આપણે કોઈ નેચરલ પોન્ડ કે વોટર બોડીમાં ગણેશનું વિસર્જન નથી કરતા. એટલે નદી તળાવોમાં જે નોટિફાઈડ નથી એવા એક પણ જગ્યાએ તમે વિસર્જન કરવાનું પ્રયાસ ના કરો. આવા વિસ્તારોમાં એક તો પોલીસની હાજરી ના હોય, મ્યુનિસિપલ ઓથોરિટી તરફથી કોઈ પણ ક્રેન કે તરાપાઓ કે સ્વિમરની સપોર્ટ ના મળે, એટલે તમારા સુરક્ષા પણ જોખમ છે. મારા અનુરોધ છે, એક પણ ગણેશ વિસર્જન નોટિફાઈડ આર્ટિફિશિયલ પોન્ડ ઉપરાંત અન્ય જગ્યા થવાની કરવાની પ્રયાસો ન કરે. બીજું, કેટલાક તળાવોમાં વિસર્જન કરતી વખતે પોતે આયોજક અંદર જવાની પ્રયાસ કરે છે, ક્રેકર વગેરે ઉપયોગ કરવાની પ્રયાસ કરે છે, એવા કિસ્સાઓ પણ ના બને. આ પ્રોફેશનલ જે વર્કર છે, સ્વિમર છે, એમનું જ કામ છે. આપણે એમને સોંપીએ, એમના સહકારથી જ આ વિસર્જનનું પવિત્ર કામને સંપન્ન કરાવીએ, આ જરૂરી છે. કેમ કે તમે રિસેન્ટલી જોયું ગાંધીનગર વગેરેમાં એવા કિસ્સાઓ પણ બન્યા. આવા કિસ્સાનો પુનરાવર્તન ના થાય આના માટે અત્યંત અત્યંત જરૂરી છે. બીજું એક વસ્તુ છે રૂમર્સ. રૂમર્સ ફેલાવવાનું કે અને માનીને કોઈ રિસ્પોન્ડ કરવું, આ બંને મનાઈ છે. તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર કે અન્ય કોઈ પણ પ્રકારની રૂમર્સ ફેલાવવાની કોઈ પ્રયાસ ન કરે. પોલીસ આના આવા પ્રવૃત્તિઓ ઉપર નજર રાખી જ છે. શહેરમાં એવા કોઈ રૂમર ફેલાવવાની પ્રયાસ થાય તો એને રિસ્પોન્ડ કરવાના બદલે તમે સ્થાનીય પોલીસ સ્ટેશનને અથવા કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરને, પોલીસ કંટ્રોલ રૂમને તમે જાણ કરો, જેથી કરીને પોલીસ વિભાગ અપ્રોપ્રિએટ રિસ્પોન્સ આમાં આપી શકે. ત્રીજું, શહેરમાં ગણેશ વિસર્જન યાત્રાઓ નીકળવાના કારણે આપણે ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ આપણે નોટિફાઈ કર્યું છે. આ સોશિયલ મીડિયા મારફતે, પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ આમાં ખૂબ બહોળી પ્રસિદ્ધિ આપી છે. તો નગરજનો આપણા સાથ સહકાર આપે, જે નોટિફાઈડ એરિયામાં પ્રોહિબિટેડ રૂટમાં વાહનો નીકળે નહીં, જેથી કરીને ગણેશ વિસર્જનમાં કોઈ વાહન નડે નહીં. સાથે સાથે કેટલાક એમ્બ્યુલન્સીસ, એમરજન્સી વાહનો, ફાયર ટેન્ડર વગેરે પણ આ માર્ગો ઉપર નીકળતા હશે તો એવા એમરજન્સી વાહનોને પણ તમે સહકાર આપો, ફેસિલિટેટ કરો, જેથી કરીને કોઈના જાનમાલની નુકસાન થતાં આપણે અટકાવી શકીએ, ટાઈમસર એમને મેડિકલ સારવાર વગેરે અપાવવામાં આપણે સફળતા મળે. છેલ્લે આ બંને કાર્યક્રમો, ખાસ કરીને ગણેશ વિસર્જન એક ભીડભાડવાળું કામ છે, યાત્રા હોય છે, હજારો લોકો આમાં પાર્ટિસિપેટ કરતા હોય છે, તો ઘસારો હોય છે, તો સિનિયર સિટીઝન્સ, મહિલાઓ, બાળકો, દિવ્યાંગો આ કાર્યક્રમમાં જ્યારે ભાગ લેતા હોય છે, પોતાના સુરક્ષાને ધ્યાન રાખે અને અવોઇડેબલ યાત્રાને પાર્ટિસિપેટ ના કરે તો એમના માટે આ સુરક્ષાનું એક મહત્ત્વનું એક એડવાઇઝરી તરીકે આપણે કહેવા માંગીએ છીએ. પરંતુ જે કંઈ તમે ડિસ્ટ્રેસમાં હશો, સ્થાનિક પોલીસની સાથ સહકારની સહાયતાની તમને જરૂર પડશે, feel free to contact dial 100 કે ડાયલ 112. પોલીસ તમારા મદદ માટે 24/7 આપણા ઉપસ્થિત રહેશે અને દરેક પ્રકારની નાના મોટા પ્રશ્નોના સમયસર નિરાકરણ માટે આપણા પ્રયત્ન કરીશું અને આપણા સાથે મળીને આ શ્રીજીનું વિસર્જનની જે પવિત્ર ત્યોહાર છે એક શાંતિભરી માહોલમાં સંપન્ન કરાવીએ. આના માટે સ્થાનિક શહેરવાસીઓના, આયોજકોના દરેકના સહકારથી મને વિશ્વાસ છે કે શહેર પોલીસ સફળ રહેશે. આભાર.
સાહેબ, આ શાંતિ દોરડાવવા માટેનો એક પ્રયાસ થાય છે એવી શક્યતાઓ છે, એના માટે પોલીસ તંત્ર કેટલું સજ્જ છે અને એના માટે આ બંદોબસ્ત વધારવામાં આવ્યો છે?
આ તમામ પ્રયાસો શાંતિ સુવ્યવસ્થા જાળવવા માટેના પ્રયાસો છે. તમામ અધિકારીઓ, કર્મચારીઓ, બહારથી આવેલા central and state reserve police ફોર્સના અધિકારીઓ આ છે basically to prevent any anti social elements, criminals, trouble mongers from disturbing peace. તો આપણા વડોદરા શહેર પોલીસ આવા તત્વોને, જે નોન ક્રિમિનલ્સને તો આપણે આઈડેન્ટિફાઈ કરેલા છે, જે રીતે તમને કીધું સોશિયલ મીડિયા મોનિટરિંગ, સ્થાનિક ગતિવિધિઓ ઉપર ખાસ નજર, નોન ક્રિમિનલ્સના એક્ટિવિટીઝ ઉપર આપણા સતત મોનિટરિંગ, આ માધ્યમથી અને આપણા ફૂટ પેટ્રોલિંગ, ડોમિનેશન, પ્રેઝન્સથી આવા તત્વોને નિયંત્રણમાં રાખવા માટે શહેર પોલીસ તમામ પગલાઓ લીધી છે.
સર, કેટલા સંવેદનશીલ વિસ્તારોને આપણે સીલ કરવાના છે કે કર્યા છે?
તમે જોઈ શકશો ઓન ગ્રાઉન્ડ કે કેટલાક આપણે આઈડેન્ટિફાઈડ જગ્યાઓ છે, ખાસ કરીને ચાર દરવાજાની અંદરના વિસ્તારો છે. આવા જગ્યાઓ ઉપર આપણા ખાસ પોલીસની હાજરી છે. જે રીતે શરૂઆતમાં જ કીધું, આપણે કહીએ છીએ આપણા ટેકનિકલ ટર્મમાં કે ધરતી ઉપર કેટલાક સંવેદનશીલ પોઈન્ટ હોય તો એના ફિક્સ્ડ પોઈન્ટ, ઉપર હોય તો આપણે ધાબા પોઈન્ટ કહીએ છીએ, ટેરેસથી પણ ઉપરથી પણ નજર રાખી શકીએ તે માટે. અને ઓલરેડી નોન કેટલાક પોઈન્ટ્સ છે, આમાં કાયમી ધોરણે પણ આપણા લગભગ 3 કંપની SRPF તૈનાત જ રહે છે અને આ વખતે સંવેદનશીલતાને ધ્યાને રાખી આ પ્રેઝન્સને પણ આપણે વધારી દીધું છે. છેલ્લા 15 દિવસથી આપણા સતત vehicle checking, foot patrolling, mobile patrolling અને પોલીસનું ધાબા ચેકિંગ અને આયોજકો સાથેના બેઠકો, આ બધા એક કમ્યુનિટી પોલીસનું ડાયલોગ પ્રોસેસ અને સંકલનથી આ ત્યોહારને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવાની પ્રયાસના ભાગરૂપે જ કરી છે. અને આ પ્રક્રિયા, આ પ્રોસેસ આજે, આવતીકાલે અને પરમ દિવસે પણ ચાલુ રહેશે અને આપણા હાઈએસ્ટ વિજિલન્સ અને પ્રેઝન્સથી આપણે શાંતિ સુવ્યવસ્થા જાળવીશું.
કેટલા તત્વોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા?
બીજા કોઈનો?
सर, हिंदी में करेंगे सर, थोड़ा सा।
ડ્રોનના માધ્યમથી નજર રાખવામાં આવશે સમગ્ર વિસ્તારમાં.
હા, આપણે ટેકનોલોજીના માધ્યમથી ખાસ કરીને ડ્રોન કેમેરા, CCTV camera, આપણા 750થી વધારે બોડી ઓન કેમેરાની મદદથી આપણે વિસર્જન વખતે, વિસર્જન સ્થળે અને રૂટ ઉપર સંવેદનશીલ પોઈન્ટ ઉપર આપણા નજર રાખશે. આપણે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આ બધા એક્ટિવિટી ઉપર આપણા વિડીયો એનાલિટિકલ ટૂલ્સના મદદથી નોન ક્રિમિનલ્સ ઉપર આપણે મોનિટરિંગ કરીશું. કોઈ પણ પ્રકારની વ્યવસ્થા, suspicious activity, anti social activity disrupt કરવાની પ્રયાસ આપણા સ્માર્ટ સોલ્યુશન અને સ્માર્ટ ટેકનિકલ ટૂલના મદદથી એમને આઈડેન્ટિફાઈ કરીશું. ટાઈમલી ઇન્ટરવેન્શનથી આ કોઈ મોટા સ્વરૂપ ના લે અને એમના સફળતા ના મળે એવા સ્ટ્રેટેજીથી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ગ્રાઉન્ડ અને કમાન્ડ કંટ્રોલ સેન્ટરના સંકલનથી આવા એક્ટિવિટી પણ આપણે સફળતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.